સમાજ માથા નો ફાળ્યું છે અમૃત ઠાકોર હોય તો ના ચાલે ક્યાંક સમાજના દીકરા લઈને ક્યાંક સમાજના દીકરાઓ કંકોત્રી થાપવાના પ્રેસ બનાવ્યા છે ક્યાંક ઠાકોર સમાજના દીકરાઓ આ બધાય એમનું નુકસાન એક બાજુ મૂકી અને સમાજનો આદેશ માથા પર ચડાયો ચડાયો કોઈ બોલે છે સમાજે નિર્ણય લીધો કોઈ પેરામણી નહીં કરવાની શક્ય હોય તેવું રોકડી પેરામણી કરવાની જમાવારમાં આટલા જ વસ્તુ એક જ મીઠાઈ હમાવો આટલો આ અસર તો સમાજમાં છે છોકરાઓ ધંધા કરે છે કે જેમના ઘરે લગ્ન હતા ભાઈ વનાજી ઠાકોર કલાકાર અર્જુનભાઈ બનાજી ઠાકોર એ પણ કલાકાર આ ત્રણ પરિવાર ઉપર આ બેઠા બેઠા ચાલુ છે કે આ ચાર મુદ્દા સાથે જે નિયમ નક્કી કરવામાં આવ્યો છે એ મારી ગંગાને મંજૂર છે અવાજ કરો અવાજ કરો મારી નાથગંગા ને મંજૂર છે મારી નાથગંગા ને મંજૂર છે ભંગ જે થયો છે એના નિયમો નક્કી કરવા ભંગ કર્યો છે એને સમાજે શું કેવું એના માટે અહીંયા ઉપસ્થિત સૌ સન્માન્ય મંચ નામ તો બધા ના બોલી શકું છું પણ પ્રોટોકોલના આદેશ સમાજમાંથી થાય એ આદેશ નો અમલ મારે પણ કરવો પડે એવું એક વ્યક્તિગત તરીકે હું માનું છું સૌ પ્રથમ તો મારા મીડિયાના મિત્રોનો પણ આભાર માનું છું કે આર્થિક પછાત શિક્ષણ ક્ષત્રિય સમાજ ચાર એક બે હાજર છવ્વીસ ના રોજ બપોરે બાર વાગે ઓગણ થિયોગી ખાતે લાખોની સંખ્યામાં સ્વયંભો ઉપસ્થિત રહ્યા અને એ બંધારણ નો નિયમ બંધારણનું વાંચન ગુજરાતના તમામ ઇલેક્ટ્રોનિક મીડિયા પ્રિન્ટ મીડિયાએ સમગ્ર દેશને ગુજરાતને બતાવ્યા બદલ સૌ મીડિયા પત્રકારોનો હૃદયપૂર્વક આભાર માનું છું ધારાસભ્ય બન્યા ને ત્રણ વર્ષ ઉપર થયું જાબરિયામાં જયારે પગ મેલ્યો છે ત્યાં ઢોલના હમૈયા હંગાત પગ મેળ્યો છે બંધારણના મુદ્દા નિયમ ભંગ એ કોઈ ખેમાજીએ બનાવ્યો નથી ચાર એક બે હજાર છવ્વીસ બંધારણ બનાવ્યું સોળ મુદ્દાનું બંધારણ ઘડવામાં આવ્યું એ બંધારણ પણ કોઈ એક વ્યક્તિએ બનાવ્યું નથી સામાજિક સૌ રાજકીય સમાજિક અગ્રણી આગેવાનો સાથે ચર્ચા વિચારણા કરી પાટણ જિલ્લો બનાસકાંઠા જિલ્લો થરાદ જિલ્લો ના સૌ સામાજિક અગ્રણી આગેવાનો સાથે ચર્ચા વિચારણા મસલત કરી સોળ મુદ્દાનું બંધારણ મૂકવામાં સમાજ વચ્ચે આવ્યું સમાજના ચરણોમાં વંદન કરું છું કે સોળ મુદ્દા કાર્યક્રમ બંધારણ હતું

કોઈ ઠાકોર પણ ઓનલાઈન મોબાઈલ માં બંધારણ જોતા હતા પચીસ લાખ ત્રણ જિલ્લાનો ઠાકોર સમાજ એક ટાંકડે બંધાય એક ટાંકડે બંધાઈ અને બંધારણનો સ્વયંભૂ અમલ કરે ત્યારે એક ભૂલ એક હઠને દિલમાં વેદના થઈ થઈ ન કે સૌ પ્રથમ ઠાકોર સમાજ નું બંધારણ અમલમાં આવ્યું અન્ય સમાજો એ પણ જાગૃત થયા ની સમાજ માટે જાગૃત થાય સમાજોને પણ વંદન કરું છું અભિનંદન આપું છું એમણે પણ અમલ કર્યો પણ સૌ પ્રથમ મુદ્દો એમનો પણ એ હતો કે ડીજે વગાડવું નહી અહીંયા ખેમાજીએ જે પ્રસ્તાવ મૂકીને ચાર બંધારણનો ભંગ કર્યો છે ભંગમાં શું નિર્ણય તો એ કોઈ ખેમાજીના શબ્દો મુખે વાંચવા માટે અનુમતિ આપી છે ખેમાજી આ શબ્દો તૈયાર કર્યા નથી આ બાબત ની અલ્પેશજી ઠાકોર સાહેબ સાથે દેવદેવ કેસાજી સાથે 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 ચંદનજી નંદનજી પીનાબેન ડીડી જાલોરા સમાજના અહિયાં ડીસાના અમારા ભાઈ નસીબજી હોય લેબજીજી હોય સ્વરૂપજી મંત્રી રાયકરજી ક્યાંક ને ક્યાંક દરેક સાથે ટેલિફોનિક ચર્ચા થઈ છે ડીડી ચાલેલા ત્યારે નક્કી કર્યું કે ભાઈ કઈક તો કરવું પડે આ ચાર મુદ્દા ના બંધારણના ના ભંગ બદલ સર્વ આગેવાનો સમાજ સાથે સર્ચા વિચારણા કર્યા પછી આ નિર્ણય લેવામાં આવ્યો છે એ નિર્ણયમાં તમે અમે સૌ સહમત છીએ વાત સાચી પણ સંત સદાયમ ઓગણદાસ બાપાને ઓગણદાસ બાપાને સદાયમ બાપા ની સાક્ષીએ હું તમારી જોડે અનુમતિ લેવા માંગુ છું કે આ ચાર મુદ્દા સાથે જે નિયમ નક્કી કરવામાં આવ્યો છે એ મારી નાથગંગા ને મંજૂર છે મારી નાથ ગંગા ને મંજૂર છે તો ચાર મુદ્દા લાગુ પડશે બંધારણ નો ભંગ કર્યો છે પરિવાર ઉપર હતા રમના ભાઈ વનાજી ઠાકોર કલાકાર અર્જુનભાઈ વનાજી ઠાકોર એ પણ કલાકાર આ ત્રણ પરિવાર ઉપર સમાજ એ માથાનું ફાળ્યું છે સમાજ માથાનું ફાળ્યું છે અમૃત ઠાકોર હોય તો ના ચાલે સમાજ મા છે

ક્યાંક ઠાકોર સમાજના દીકરાઓ કંકોથી છાપવાના પ્રેસ બનાવ્યા છે ક્યાંક ઠાકોર સમાજના દીકરાઓ કેટ્રસના કામ કરે છે આ બધાએ એમનું નુકસાન એક બાજુ મૂકી અને સમાજનો આદેશ માથા પર ચડાયો ચડાયો કોઈ બોલે છે સમાજે નિર્ણય લીધો કોઈ પહેરામણી નહીં કરવાની શક્ય હોય ત્યાં સુધી રોકડી પહેલા નહીં કરવાની જમાવારમાં આટલા જ એક જ મીઠાઈ હમાવો આટલો જ તો આ અસર તો સમાજમાં જે છોકરાઓ ધંધા કરે છે એમને પણ છે ખાલી ડીજે વાળાને જ અસર છે એમનો હક જે કઈ હોય અમે સાંભળવા તૈયાર છીએ પછી બંધારણમાં કોઈ ફેરફાર ના થાય ચાર એક બે હજાર સત્યાવીસ ફરીથી સમાજના આગેવાનો બેસશે અને કઈ નાના મોટા પ્રશ્નો છે તેનો ચર્ચા વિચારણા કરી એ વખતે નિર્ણય લેશે તમે વીસ વરા વગાડ્યું દસ વરા વગાડ્યું પાંચ વરા વગાડ્યું અને એક વાર ભાઈ મારા બાપ ટકર ને જાલો એક વાર નહીં ચાલો

આટલી મોટી વિશાળ સંખ્યા ધરાવતો ઠાકોર સમાજ આ બંધારણ નિયમ કરી રહ્યો છે ત્યારે એમની પણ છાતી ગત ગત ખૂલે છે અને સમાજ ને અન્ય સમાજ પણ કરે છે ત્યારે વધુ આજે દિવસે કઈ ના કેતા ખેમાજી ને અનુમતિ અમે આપી છે અમે એટલે ਮੈਂ ਨੰਦਾ ਜੀ ਚੰਦਨ ਜੀ ਘੇਲੀ ਬੈਂਕ ਦੀ ਸ਼ਾਦੀ ਅਲਫੇਸ ਬਾਈ ਢੀੜੀ ਜਾਲੇਰਾ